જો તો મોબાઈલ મસ્કોડે છે. એ જલપા ભાભી, હું કરો? એ સોનલબેન, આવો આવો. આ આવ્યા. કઈ પાસે તો નહીં ને પાછી કે આવો આવો. એ સોનલબેન, જોવો તો ખરી, અમે ફોટો ફ્રેમ કરાવી નવી. મરે મરે, ઈ તો મારું ધ્યાન નથી. ઓહો હો, કેવી અસલની કરાવી. સ્ટાઇલ તો જો તમાર બે માણાની. જેવી તેવી નથી કાઈ. 1500 રૂપિયાની છે ફોટો ફ્રેમ, સોનલબેન. હા અન બાય, હારું લ્યો. હું તો એટલે આવી હતી કે આપણે હમણાં ખરીદી ના કરી, જુનાગઢ ફરવા ગયા તા. એમાં હું 150 રૂપિયા તમારા પાસે માગું છું જ તે હું કહું બેહતી આવું ને હું કહું 150 રૂપિયાનો હિસાબ કરતી આવું. એ હા સોનલબેન, મારે તમને 150 રૂપિયા દેવાના છે કા? હું તો ભૂલી જ ગઈ. તું તો ભૂલી જ જા ને, બીજાને દેવાનું હોય એટલે બર પડે. આગળ પોતે માંગતી હોય કેવી લટુડી પટોડી થાય, પૂંછડી પટપટાવે કૂતરાની જેમ. હારું લે, પૈસા લઈને આવે તો છે. એ સોનલબેન, સાવ મગજમાંથી નીકળી ગયું તું મને, સોરી સોરી હો. આ લ્યો તમારા પૈસા. અરે ઈ તો હાયલા રાખે ને, ક્યાં આપણે સેટા રહીએ, એક જ શેરીમાં રહીએ છીએ ને, ક્યાં ઉતાવળ હતી? આ તો હું કહું બેહી આવું ઈ બાને. હા સારું, ઈ બાને તમે બેસવા તો આવ્યા. હા, કેવી મજા આવી કા જુનાગઢ ફરવાની? હા હો, બહુ મજા આવી. જો આ ફોટામાં કેવા સરસ ના લાગીએ છીએ આપણે. રેશમા ભાભીની વાળની લટ ઉડી ગઈ, જો પવન આવતો હતો ને ફૂલ. હા, રેશમા ભાભી તો ન્યાય મૂંઘી મૂંઘી દુકાનમાં જ આટા મારતા હતા. આપને તો હોલસેલમાં સસ્તું પડે ન્યા હું તો ધોડું, બીજું શું હોય. <laughs> હુંય તમાર જેમ જ સોનલબેન. એ જલપા ભાભી, ઓહો, સોનલ પણ અહીંયા છે. આવો આવો ભૂરીબેન. હા, હું આવી હતી. હું અમે જુનાગઢ ગયા તા ને તે ખરીદીનો હિસાબ એ બાકી હતો ને, કો વાતુંય થાય બે એકાયરે કામ. હા સરસ. હેલો, તમે ગયા તા તો મને તો કહેવાય ને, આવું તું મારે. પણ ભૂરી, અમાર ગાડીમાં જગ્યા નહોતી, બાકી તો કેત. હા ભૂરી, પણ જો સોનલબેન ને ઈ બે માણા, અમે બે માણા, રેશમા ભાભીની બે માણા અને પૂંછડી બેન, આટલા જણા ને પછી આપણે સામાન હોય થોડો ઘણો બે થેલા, તો પછી કેટલા થાય? એ નહોતી જગ્યા. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જાવ ત્યારે મને કહેજો. એ હા હા હા, પાકું. શું કઈ શોપિંગ બોપિંગ કરી? ત્યાં માંગનાથમાં સારું એવું મળે છે, મેં સાંભળ્યું છે. હા, અને મેં તો કેટલું બધું લીધું છે. ઊભા રહો, મેકઅપ બોક્સ બતાવું તમને. મેં કેટલું લીધું છે, કાચના ગ્લાસ ને પ્લાસ્ટિકની કંઈક વસ્તુ ને પછી કહેવાય આ કટલેરીની વસ્તુ, ઇયરિંગ બેરિંગ ને ટી-શર્ટિયા ને કેટલી જાતનું લીધું, સરડા ને તાર જીજાજીના ને ટુવાલિયા ને સરડા ફાયડા ફાયડ સાંભળતોડ જેવા તાર જીજાજી. પછી હું કહું ત્યાંથી લઈ લઉં, એટલે સવાલ પડે ને આપણે હોલસેલ જ લઈએ તો. એ ભૂરીબેન, બેસો બેસો, હું મેકઅપનું બોક્સ બતાવું તમને. હટી શું કામ સોનલ, મારે કાંઈ એટલી બધી જગ્યા નહીં જોઈ, હું સમાઈ જઈશ. ના ના, બે ને ખાંડી એકની જગ્યામાં. એ જોવો ભૂરીબેન, પિંક કલરનું બોક્સ. વાવ, પિંક કલરનું કેટલું મસ્ત છે. કેટલાનું આવ્યું? એ તો કઈ યાદ નથી, શું એકારે બિલ બનાવ્યું હતું ને તો. વાહ, પણ સરસ છે. કેટલા ખાના છે જો ને, આમથી આમ પેક થાય એવું છે, એટલે આપણે છે ને કઈ ના સમાતું હોય તો બધું સમાઈ પણ જાય. હા, સરસનું છે હો. તમે મને વિડીયો કોલ કર્યો હોત તો હું મગાવી લેતા આવું. હવે એવો ટાઈમે નહોતો વિડીયો કોલ ફીડિયો કોલ કરવાનો. ગિરનારની ગોદમાં એ પ્રકૃતિ જોતા હોય ને આમાં હું ન્યા ફોન કરવાનો? અહીંયા તો ભેગા ખંડાણા હોય, પછી ત્યાં હું ફોન કરે? પછી શેઠ ઉતરા પછી શોપિંગ કરવા ગયા ને શોપિંગની બજાર જોઈને તો હાવ ગાંડિયું જ થઈ ગયો. આમાં એમાં મોબાઈલ હું યાદ આવે? હા, પણ હું સોનલ તને નથી કહેતી, હું તો જલપા ભાભીને કહું છું વિડીયો કોલનું. હારું જલપા ભાભી, આવજો. એ ના ના સોનલ ભાભી, હું ઠંડુ લઈ આવું, એક મિનિટ બેસો. એવી કાંઈ જરૂર નથી. ના ના, તમે તો કંઈક જ આવો, હું તમારા ઘર હાલતા આવતી હોય, તમે મને કોઈ દી ના ના પાડો. એ હા હા, હું છે ને જલપા ભાભીને ત્યાં બેસવા આવી છું, હમણાં ઘરે આવું જ છું મમ્મી. અલે ભૂરી, અલે સોનલબેન.
શું સબડ સબડ અવાજ કરો છો, સોનલ? એ હું સબડ સબડ કરું કે હળ હળ કરું, તારે શું છે? પીને તારા ગ્લાસમાં હાથે કરીને મન બોલાવે. એ હાલો જલપાબેન, મારે મોડું થાય છે, હું જાઉં. એ હા. એ જલપાબેન, મારે પણ મોડું થાય છે, હું બી જાઉં. આમ આગી જાને. સોનલ, પગ શું પીચી નાખ્યો મારો? એ સોરી, ભૂલથી થઈ ગયું હો. કોણ?
એ હું છું. એ પાણી લેતી આવજે.
અલ્યો.
કેમ આજ મોઢું હવાઈ ગયેલ સેવડા જેવું છે?
શેનું શાક બનાવું?
ગમે ઈ. આજ વળી હું વાંધો હોય જોઈએ. એ શેનું શાક બનાવસ?
એ ગમે ઈ.
ખખડ ભખડ ખખડ ભખડ થયું છે, કાંઈ વાંધો આવ્યો લાગે. હાલ હું કપડાં જ બદલાઈ આવું. એ સોનલ, આ ત્રણ થપ્પા પડ્યામાંથી કી ટી શર્ટ પહેરવાનું છે?
એ ગમે ઈ. આ હું પહેરીને ધોઈડાવ્યા? મેલાનો ઢગલો હતો.
એટલે તો પૂછ્યું તું તને. તો કી પહેરવાનું છે? ઓલો લાલ થપ્પાવાળામાં જ પહેરું ને?
ગમે ઈ.
કયું ની જાયમી છે, ગમે ઈ, ગમે ઈ.
મેં તમને એટલે જ પૂછ્યું તું કે શેનું શાક બનાવવું, તો કે ગમે ઈ. લેતા જાઓ, જાઓ હવે, ગમે ઈ. આપણે જુનાગઢ ગયા તા તો કોઈ પાસે કાંઈ હિસાબ બાકી નથી ને હવે તમારે?
ના ભાઈ ના, બધે રેશમા ભાભી એને જ દીધા છે નાસ્તાના પૈસા.
હા, તે દે તે એમાં કઈ વાંધો છે? ખમતીધર પાર્ટી છે ઈ. ને અમે આપણે ગાડી આમથી આમ લઈ ગયા, આપણું નથી બળ્યું, આપણી ગાડી કઈ પાણીની હાલે છે?
લેકા તો એવા કરે ને.
હાલો, બની ગયું છે જમવાનું. આવે છે, ફટાફટ રિહાઈને હુવાનો ઢોંગ કરું.
લે, આ તો હુઈ ગઈ, હું વાંધો આવ્યો હશે? સોનલ, એ મારી સોનલ.
હુવા દ્યો.
હું કાંઈ ખરીદી કરવી છે?
હા.
મને ખબર હોય ને, તઈએ જ ઠામડા ખખડતા હોય.
હોલમાં આપણે બાયણે સોફા પડ્યા છે ને, ન્યા દિવાલમાં સામા સીડિયા લટકે ને એવી ફોટો ફ્રેમ છે. કેવી ભૂંડી ભૂખ જેવી લાગે છે. રેશમા ભાભી એને કેવી અસલની ફોટો ફ્રેમ લીધી છે, બે માણા પોતાના ફોટા વાળી, હે? હાલો ને આપણે એવી બનાવીએ ફોટો ફ્રેમ. એને તો 1500 રૂપિયાની ફોટો ફ્રેમ છે.
કાલ હું લેતો આવી તારા હાટુ, બસ.
એ હા, thank you. હુઈ જાઓ, હુઈ જાઓ. પૂછવા દેજી, લઈ લીધી કે નહીં ફોટો ફ્રેમ?
હું છે?
એ હાલો, એટલે ફોન કર્યો તો કે ફોટો ફ્રેમ લીધી?
વરતા આવીને તે લેતો આવી, શાંતિ રાખને.
એ હા, તો હું કહું ભૂલાઈ જાય ને તો યાદ કરાવતી હતી. હાલ બીજા કામ તો કરી લો. એ સોનલબેન, શું બારી ટીંગાણા? વાદળા જોઉં છું. હા, જો જલપાબેન, તમારા ભાઈએ ફોટો ફ્રેમ લેતા આવશે, આવજો જોવા તમે હો. એ હા હા, સોનલબેન.
એ સોનલ.
લઈ આવ્યા ફોટો ફ્રેમ? ઓહો, અસલની છે દિલડા વાળી. પણ આ ખાલી બોખું કા? આપણા ફોટા કા નમરે?
કાચવાળી છે, આમાં ફોટો નાખવાનો.
મૂંગી હશે કા?
200 વાળી છે એમ કહીને તો રાયડું નાખશે. 2000 વાળી છે.
ઓહો, આવડી મૂંગી?
હા, કાચમાં ફોટો નાખ દેજે હો.
એ હા, thank you. ક્યાં રાખવું? અહીંયા જ રાખવા દે ને. જી આવે એ માણા એ હોલમાં જ બેહવા આવે. બધા દેખે જ ખરી ઈ બાને. મારી બેડરૂમમાં રાખી તો કોઈ નહીં દેખે.
હાય, થઈ ગયું મસ્ત. એ સોનલબેન, ક્યાં બતાવો તો ખરી ફોટો ફ્રેમ? હા હા, આવી ગઈ, જોવો ને. ઓહો હો હો, મસ્ત છે. આ ફોટો તો તમે ક્યાં પાડી આવ્યા? મારા નણંદની આવ્યા હતા ને તો આમ ફરવા ગયા હતા, ઈ જગ્યાનો. એ જલપાબેન, અડોમાં. એમાં એવું છે, 2000 રૂપિયાની છે, પાછી કાચની છે ને, હાથ અડે ને પડે ને ફૂટી જાય તો, એટલે સેટ જ જોઈ લ્યો ને. એ સાચી વાત છે તમારી, સોરી સોરી સોનલબેન. બહુ સરસ છે હો બાકી. તો પછી 2000ની ફોટો ફ્રેમ છે, તમારી તો 1500ની જ આવી હતી કા? હા સોનલબેન, અમારી તો 1500ની જ છે. મારા ભાઈ તમને કેટલો પ્રેમ કરે છે, તમે કીધું તો તો મૂંઘામાં લઈ આવ્યા લે. હા હો, સારું, હું બહાર જાઉં ને કહું છું બધાને કે સોનલબેનની ફ્રેમ જોઈ આવો. એ હા, કાંઈ વાંધો નહીં. શેરીનું હાલતું ફરતું ગુજરાત સમાચાર સાપુ છે આ. બધાને કહી દે હે કે સોનલબેનની ન્યા 2000ની ફોટો ફ્રેમ આવી. સારું, આમ તો ભલે ને કહી દે, ઈ બાને બધા જોવા તો આવે સોનલબેનની ફોટો ફ્રેમ. સોનલ, એ આય આય પૂછડી, બે જો ફોટો ફ્રેમ લીધી ખૂણામાં, જો જો જો. વાહ, બહુ મસ્ત છે. Thank you. તાર જીજાજી લઈ આવ્યા, 2000 રૂપિયાની છે આ. હા, સરસ છે. આ તો ફોટો પેલો છે ને, આપણે ગાર્ડનમાં ફરવા ગયા તા. હા હા, ઈ જ છે. તને કોણે, જલપાબેને કીધું? હું બરાબર આવતી હતી ને એને મને પગથિયે મળ્યા, પછી મને કીધું. હા, હજી તો ઈ જટુકલી જેટલા આડા જડશે ને બધાને કહે. હા, ઈ સાપુ જ છે. જેમણું જેમણું જાહે ને બધે ખબર ફેલાવતું જાહે. સાચી વાત છે. એ રેશમા ભાભી આવે. એ બોડી ફિટ જ છે, શું દરરોજ જોગિંગ કરો? મને એક્સરસાઇઝ કરવાનો શોખ જ છે. એ સોનલબેને છે ને મસ્ત 2000 રૂપિયા વાળી ફોટો ફ્રેમ લીધી છે, જોઈ આવો જાઓ. એ હા, સારું, ચાલો જોતી આવું, નીકળી છું ને તો. એ હું હાલે? બસ મજા હો. કી બાજુ હમણાં શીતલ ભાભી દેખાતા નથી તી? કાઈ નહીં, વાડીએ જાતી તી હમણાં. છે ને સોનલબેને એને 2000 રૂપિયા વાળી ફોટો ફ્રેમ કરાવી, જોઈ આવો. હે, હારું હાલો, જોતી આવું. આવો. ક્યાં સોનલબેન? ફ્રેમ જોવા આવ્યા અમે. હા, હું એટલે જ આવી. મને જલપા ભાભીએ કીધું. મને એને જ કીધું. પૂંછડી બેન, ફ્રેમ ક્યાં? આ રહી અહીંયા ખૂણામાં. મારે મોડું થાય છે ને તો હું પેલા જોઈ લઉં. મારે મોડું થાય છે, વાડીએ જવું છે, હું જોઈ લઉં. મને જોવા દ્યો ને પેલા. મને જોવા દ્યો, મારે મોડું થાય છે, વાડીએ જવું. મને આપો, હું ફટાફટ જોઈ લઉં. આ પૂંછડી, આ તૂટવાનો શેનો અવાજ આવ્યો? એ સોનલ, ઈ તો અરર, આ ફ્રેમ કેમ કરતા તૂટી? ને તમે બે અહીંયા કઈ આવ્યું? એ સોરી સોરી, એ સોનલ ભાભી, હું છે ને ફોટો ફ્રેમ જોવા આવી ને તો આ શીતલ ભાભીએ ખેંચી મારા હાથમાંથી. એ ના ના, મેં નથી ખેંચી, એણે મારા હાથમાં કઈ ના ખેંચતા હતા, એનાથી પડી. તમે ખેંચતા હતા ને એટલે જ પડી. તમે ખેંચતા હતા, તમે ખેંચતા હતા, જાઓ ને, તમે ખેંચતા હતા. તમે આમ આગળ જાઓ બે. ના, 2000 રૂપિયા વાળી ફોટો ફ્રેમ તોડી નાખી. 2000 રૂપિયા વાળી હતી. હા, સંજય કેવા લઈ આવ્યા હતા? હું કઈની વાહે લાગી હતી ને તે સંજય લઈ આવ્યા હતા 2000 રૂપિયા વાળી ફોટો ફ્રેમ ને તમે આજ ને આજ બુકડે બોલાવી નાખ્યા. એ સોરી સોનલબેન, અમે બંને છે ને અડધા અડધા પૈસા આપી દેશું.
પૈસાની વાત નથી, ફોટો ફ્રેમ કેવી અસલ હતી, પાછી આવી જડે નહીં. ના ના સોનલ ભાભી, પૈસા તો આપવા પડે ને. અમે બંને હજાર હજાર આપીએ છીએ. તમે ફ્રેમ લઈ લેજો પાછી, બીજું શું? અલ્યો સોનલ ભાભી, 1000 રૂપિયા મારા ને 1000 રૂપિયા શીતલ ભાભીના. પાછી હવે આવી મળે તો સારું. સારું સોનલ ભાભી, અમે જઈએ હો. Sorry sorry once again. હું પણ જાઉં છું સોનલ હો. એ હા. ખરાબ સંગાતી રાણા મારું કોઈ નથી. એ લખ્યા એના જુદા જુદા લેખ લખ્યા એના, મારી ફોટો ફ્રેમ, ફોટો રે ફ્રેમ મારી તૂટી ગઈ રે. સંજય આવશે તો રાયડું નાખશે રે.
સોનલ, સાંભળતી નથી? કઈનો બાયણે રાયડું નાખતો તો કે ફોટો ફ્રેમ જોઈને હાવ ગાંડી થઈ ગઈ.
ફોટો ફ્રેમ આ દુનિયામાંથી ચાલી ગઈ, તૂટી ગઈ.
લે, આ ફોટો ફ્રેમ કેમ કરતા તૂટી?
આ ઓલી ગધેડીન્યુ રેશમા ભાભી ને શીતલ ભાભી બે થઈને મારી ફોટો ફ્રેમ પસાડીને તોડ નાખી, બુકડા બોલાવી દીધા આજ ને આજ.
હા, તે એમાં 200 રૂપિયા વાહા હું રોવા બેઠી? ઈ તો કાચ છે ભાઈ, તૂટી જાય.
હું બોલ્યા? કેટલા રૂપિયા?
200 રૂપિયાની હતી.
તે તમે તો એમ કહેતા હતા 2000ની છે.
ઈ તો મેં તને ખાલી ખોટે ખોટે મોંઘી છે એમ કીધું તું, બાકી 200 રૂપિયાની છે.
હે?
એમાં દાંત હું કાઢસ?
તો ઓલી બે જોવા આવી હતી ને રેશમા ભાભી ને શીતલ ભાભી, એનાથી તૂટી ગઈ ને તો બે મને હજાર હજાર રૂપિયા દેતી ગયું, 2000 રૂપિયા થઈ ગયા. મને ક્યાં ખબર હતી કે 200 રૂપિયાની છે? લે, તમે 2000ની છે એમ કીધું તું, 1800 નો ફાયદો થઈ ગયો.
ના હોય, ઈ એના આપણે હજાર હજાર નથી રાખવા, ઉપરવાળો તો દેખે છે ને, ખોટા દવાખાનામાં જાહે આપણા, એના કરતા ઈ તું એના પૈસા દઈ દેજે હો.
હા, હજાર હજાર દઈ દી, પણ 100 100 રૂપિયા બે પાસે લઈ લે, 200 રૂપિયા આવી હતી લે.
હા, ઈ હો હો લેવા હોય તો વાંધો નહીં, બાકી હજાર હજાર દઈ દેજે.
તમે મારું નાક કપી નાખ્યું ન્યા 2000 2000 કરતા હતા, હવે એમ કહે કે બસ 200 વાળી જ હતી સોનલબેન.
હું તો મસ્તી કરતો તો, મને થોડી ખબર હતી કે થાય થાય તો આટલા જણા જોવા આવશે.
હું તો કયું ની બળતરા કરતી હતી અહીંયા બેઠી બેઠી કે 2000ની તૂટી, 2000ની તૂટી. તા તો કોથળામાં બિલાડું કાઢ્યું, 200 રૂપિયા.
દઈ દેજે પૈસા.
એ હા, દઈ દે દઈ દે, હો હો લઈ લેવો. તમારા વાહે રોઈ રોઈને મને નાકમાં છેડા ચાલુ થઈ ગયા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.